સીતારામની જય માતાજી. મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. આપણી સવારના 11 થયા અટાણે. હવાર હવારમાં તો બેહે ગયા હતા vanva વણવા, એટલે લગભગ વાગ્યા 11:15 કે 11:30ની અંદર થયા હે ને આપણી બનાવ્યા vanva, કારણ કે vanva તો હાથમુંમાં બનતા હોય, આડે દી બાયું નારો થાય. મણી છે ને ગમે vanva કરવાથી. જો હું બનાવવા vanva vanva બનેગા ને જો તરા એકદમ મસ્ત અજમાવાળા, કંઈ ખાવા હોય તો અજમાવાળા આપણી vanva બનાવ્યા. અને આપણે છે ને ખબર છે કે વેફર બનાવી હતી સાબુદાણા બટેટાની વેફર બનાવી હતી, એટલે એ બટેટાની વેફરનો આપણી છે ને તરેના ડબરો ભરે લઈએ, કારણ કે ભોલાભાઈની હાલે તરેલા, એટલે આપણી તરે લેવા ને રસોઈની હજે થોડીક વાર છે ને, એટલી rasoi તો હજે પછી બનાવી, કારણ કે રસોઈમાં કંઈ વાર ન લાગે. એટલે rasoi તો તાત્કાલિક બે જણાની rasoi ત્રણ જણાની કરતાં કંઈ વાર ન લાગે, એટલે rasoi બાકી રાખી દીધી. પહેલાં આ કામ કરેલા એટલે આખા દીનું હક, કારણ કે આ vanva હોય તો સવારે દહીં જોડી ખાવા થાય બપોરી કે હવારી. બાકી નાસ્તામાં તો તમને ખબર છે કે અડદિયા માંડવી પાકની ચાલુ જ છે બનાવવાના, બરાબર. અમારે બનાવવાતા વણેલા ગાંઠિયા, તો એ વણેલા ગાંઠિયા બનાવ્યું તો જમવાનું નહીં ભાવે, એટલે રવિવાર ઉપર વણેલા ગાંઠિયા રાખ્યા કે રવિવારે આપણી વણેલા ગાંઠિયા સરસ બનાવ્યું, એકદમ મોંમાં ઓગળે જાય એવા વણેલા ગાંઠિયા અજમાવાળા. તો આ રીતે આપણી છે ને અજમાવાળા vanva બનાવ્યા. vanva બનાવે ને જો આ વેફર આપણી કેવી અસર બનાવી જો, આવી રીતે છે ને પાપડ જેવી મોટી મોટી વેફર બનાવેલી છે આપણી. જો આગળ બકડીયું ભરાઈ જાય એવડી એવડી વેફર બને આ આપણે તરીએ ને એટલી. ને બાકી તો જો શિયાળો છે એટલે તો કોઈ આંબળા ને કોઈ કામ ને કીક ને કીક કીક ને કીક કરવું જ પડે, કારણ કે જો અડદિયા બનાવ્યા, માંડવી પાક બનાવ્યો, પછી માંડવી હોમી નમી કરી લીધી, એ બધુંય કરી લીધું. એ આંબળા બનાવવાના છે, ડ્રાય આંબળા બનાવવાના છે, તો એ પણ હમણાં બનાવી ને અડદિયા કાલે પાછા બનાવ્યા અડધા કિલાના, અડધા કિલાના બનાવ્યા હતા, ખવાઈ ગયા હતા. પણ કાલે મારે ટાઈમ નહોતો ને એટલે વીડિયો નહોતો ઉતાર્યો. એટલે આજ છે ને એવા આપણી vanva બનાવીએ ને હું વીડિયો ઉતારી લઈએ તો બધાય પૂછે કે બેન તમે વિડીયામાં કેમ હમણાં નેત આવતા? તો હમણાં છે ને આવી થોડીક થોડીક કામમાં છે, બાજરો આવ્યો તો હોમો નમો કર્યો, માંડવી હોમી કરી, આવું બધું શિયાળાનું કામ થોડું થોડું ચાલુ છે ને કામ શિયાળામાં જ બધું સ્ટોર કરવાનું હોય, એ સારું થઈને હું ન આવતી. તો મારા વિડીયા તો રોજ રોજ જો આવીએ પણ હાલો તો જો આ આપણા છે ને vanva બધાય તરાઈ ગયા, આખી કાથડ ભરાઈ ગઈ અટાણામાં. એ આ આપણી vanva ઘડી ડબરામાં ભરી લેવાના છે. ને જો આ બધી વેફર છે આપણી સાબુદાણાની, જો ને આ બટેટાની આપણે આ બધી બનાવી હતી. જો ને પાપડ સાબુદાણા બટેટાને બનાવ્યા હતા ને, એની રેસિપી મેં તમને બતાવી હતી. એ આજ તરવાની છે ને કાલે ગઈ હતી ગામમાંથી. જો આ ફ્રૂટ લઈ આવી, બધુંય ફ્રૂટ જો, ચીકુ, જામફળ, કેળા. કે ચીકુ છે ને એ જ્યુસ કરવા સારું છે ને મણી જામફળની કેળા બહુ ભાવે, એટલે મારા સારું જામફળ કેળા લેવી. બાકી જો આમાં છે ને આપણે બનાવ્યા સાબુદાણાના મૂર્ખા, તો એ પણ આપણી બનાવવાના છે. તો આગળ હું તરે તરે ને ઢગલો કરે તા ભોલાભાઈ ડબરામાંથી ખાવા હોય તાર ખાધા કરે. એટલે આવી બધુંય મેં બનાવેલી છે. તો થોડું થોડું છે ને તરેલા. જો આ બટેટાની વેફર છે, કેવી મસ્ત થાય, એકદમ ધોરી વેફર થાય અસલ, કાણા કાણાવાળી બધી આખી ટીપ જો મેં ભરી બટેટાની વેફરની આખી ટીપ ભરી, કારણ કે અમારે ભોલાભાઈને આવો થોડો ઘણો નાસ્તો ચાલુ જ હોય, એટલે થોડું થોડું તરે ને ડબરામાં ભરી લઈએ. તેલ મૂક્યું ને તો હારો હાર આપણી તરે લઈએ. બટેટાના મૂર્ખા છે, સાબુદાણા બટેટાની છે, પાપડ છે, વેફર છે, જી છે ને એ આપણી ડબરો ભરે લે તરે તરે. એટલે શિયાળામાં આ વસ્તુ ખવાય, પછી ઉનાળામાં તો ન ખવાય. એટલે આ શિયાળા માટે જ સ્પેશિયલ બધી વેફરું છે. ઉનાળામાં તો તળેલું ખાવાનો કંટાળો આવે. ને અમારે છે ને આ પસવાડે જગ્યા મોટી છે, આખી ફરિયું રૂપારું છે ઝારીવાળું, એટલે આપણી છે ને હુકવવાનો વાંધો ન આવે. આપણે જે હુકવવું હોય ને એ હુકવે ને આપણી ભરેલી પાછું. એટલે એ રીતે છે ને જો આ હુકવવાની બધી સગવડ છે તે આ બને, નકર ahmedabadમાં આવું કંઈ બને નહીં, કારણ કે એપાર્ટમેન્ટમાં રહીએ કી કરવું. તો અમે એપાર્ટમેન્ટમાં નથી રહેતા, અમે ટેનામેન્ટમાં રહીએ. એટલે આવું બધુંય છે. ને આવી રીતે જો આ બધું તરે ને ડબરો ભરે ને પછી જો એ રોટલાનું તૈયારી કરવી પડીએ. આવી રૂટિન કામ તો બાયુની ચાલુ જ હોય ને હું રૂટિન કામ તમારું આખો દી કંઈક ને કંઈક ખૂટતું જ નથી, કારણ કે ઈમાં ને ઈમાં ઈમાં ને ઈમાં કીક ને કીક નવું નવું કર્યા કરે, સમજે ગયા? એટલે રૂટિન કામ ન ખૂટે. એટલે આવી રીતે છે. જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.